રામનવમી, મહાવીર જયંતીના દિવસે સુરતના તમામ કતલખાના બંધ રહેશે. સુરત મનપાએ બંધ રાખવા માટે આદેશ કર્યા છે અને આદેશનું પાલન નહીં કરનાર વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલમાં ચાલી રહેલા ચૈત્ર નવરાત્રીની સાથે આગામી દિવસોમાં રામનવમીનો તહેવાર આવશે અને તેની સાથે મહાવીર જયંતીનો તહેવાર પણ આવી રહ્યો છે. આ દિવસે સુરત મહાનગરપાલિકા સંચાલિત તમામ કતલખાના બંધ રાખવામાં આવશે. મહાનગરપાલિકાની સૂચનાનો ભંગ કરવા બદલ જે તે શખ્સોની સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં રાંદેર અને સલાબતપુરા બે જગ્યાએ કતલખાના આવેલા છે, જ્યાં મોટા જાનવરોની કતલ કરવામાં આવે છે. ઓફિશિયલી એને ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ એની કતલ કરી અને એ એનું જે એ છે તે ખાવાલાયક છે કે નહીં એ વેટરનરી ડૉક્ટર દ્વારા ચેક કરવામાં આવે છે. હાલ જે નજીકમાં તહેવારો આવી રહ્યા છે, સત્તર તારીખે રામનવમી છે, એકવીસ તારીખે મહાવીર જયંતિ છે, એ તહેવારને ધ્યાને રાખી અને સુરત મહાનગરપાલિકા દ્વારા આ બંને જગ્યાએ કતલખાના બંધ રાખવામાં આવશે અને એની નોંધ તમામ જે આ લોકો છે એમણે લેવાની અને સાથે સાથે જે માર્કેટમાં સ્ટોલ હોલ્ડરો છે એ તમામ લોકોને નોંધ લેવા માટે જણાવવામાં આવેલ છે.